દેવતાઓને કીધું, ત્રયાણામ એક ભાવાનામ યો ન પશ્યતિ વૈ ભિદામ. અમે ત્રણેય એક જ છીએ, અમને અલગ અલગ જોવાની કોશિશ કરતા નહીં. ભગવાન વિષ્ણુ કે હું જ બ્રહ્મા છું, હું જ વિષ્ણુ છું અને હું જ શિવ છું. બ્રહ્માના રૂપમાં જગતને ઉત્પન્ન કરું છું, વિષ્ણુના રૂપમાં જગતને પાલન પોષણ કરું છું અને શિવના રૂપમાં જગતનો સંહાર કરું છું. આ કથા સાંભળવાથી તમારે ને મારે એક નિયમ લેવાનો છે, મહેરબાની કરી ભગવાનના વચ્ચે ઝઘડો ક્યારે ન થવો જોઈએ. તમે જે ધર્મને માનતા હોય ઈમાનદારીથી માનો, પણ બીજા ધર્મને હલકા માનવા સમજી લેવાનું આપણી જેવો હલકો બીજો કોઈ નથી. હું તો બધા વૈષ્ણવોને ખાસ કહું છું, શિવપંથીને પણ કહું છું, ભગવાનમાં ક્યારે ઝઘડો ન થવો જોઈએ. સનાતન ધર્મ બહુ મોટો હતો દાદા, બહુ મોટો હતો, પણ આપણે એક નિયમ કરી નાખ્યો, આઘો જા, આઘો જા, આઘો જા. પરિણામે આપણે મુઠ્ઠી ભર રહી ગયા છીએ. અને હવે જો હખણા ન રહ્યા તો સમજી લેજો, હિન્દુસ્તાનમાંથી હિન્દુઓ ઓછા થઈ જવાના છે.